મિત્રો, અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ કે જેને આપણા મોદી સાહેબ પોતાનો બેસ્ટ ફ્રેન્ડ માનતા હતા, જેના નામના હોમ હવન કરતા હતા, એ જ અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પે આજે ભારતના પેટમાં ખંજર ભોંક્યું છે. હા મિત્રો, આ એ જ ટ્રમ્પ કે જેને બાથ ભીડી ભીડીને મોદી સાહેબ કહેતા હતા કે ટ્રમ્પ my friend. મિત્રો, આ એ જ અમેરિકાએ ભારતને ખૂબ જ મોટો ઝાટકો આપ્યો છે. અમેરિકાએ ભારત પર પચીસ ટકા ટેરિફ ટેક્સ લગાવ્યો છે અને અમેરિકાએ આમ તો કર્યું, પરંતુ હજી તે પાકિસ્તાનને અઢળક તેલનો જથ્થો પૂરો પાડી અને આપણને કહે છે કે તમે રશિયા પાસેથી નહીં, પરંતુ તમે તમારા દુશ્મન દેશ પાકિસ્તાન પાસેથી તેલ અને ક્રૂડ ઓઇલ ખરીદો, અને એ ખરીદવા માટે તે આપણને મજબૂર કરી રહ્યું છે. અને એટલું જ નહીં, એણે એમ પણ કહ્યું છે કે જો હવે રશિયા પાસેથી તમે ખરીદી કરશો તો તમારે આ પચીસ ટકા ઉપરાંત હજુ ઘણા બધા મોટા ટેક્સનો સામનો પણ કરવો પડશે. અને પાકિસ્તાનને પોતાના ખોળામાં ઉપાડીને ફરે છે અને એમ પણ કહે છે કે ભારતની ઇકોનોમી ડેડ છે. અને આ બધું થવા છતાં પણ મોદી સાહેબ હજુ સુધી ચૂપ કેમ છે? તો મિત્રો, આ અમેરિકાએ જે પચીસ ટકા ટેરિફ ટેક્સ લગાવ્યું છે તે શું છે અને તેનાથી આપણા ખિસ્સા સુધી કેટલો ફરક પડશે? અને જે અમેરિકા એક સમય માટે મોદી મોદી કરી રહ્યું હતું, એ જ અમેરિકા આજે ભારત દેશનું દુશ્મન કેમ બની ગયું? તો મિત્રો, ચાલો આ સમગ્ર ઘટનાને વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, સૌથી પહેલાં એ સમજીએ કે આ પચીસ ટકા ટેરિફ શું છે. તો મિત્રો, હવે કોઈ પણ અમેરિકન વેપારી કે ઉદ્યોગપતિ ભારતમાંથી કાંઈ પણ વસ્તુ ખરીદશે તો તેના ઉપર અમેરિકા દ્વારા તેને પચીસ ટકા ટેક્સ ભરવો પડશે. અને જેમ કે દસ લાખના અમેરિકાના વેપારીઓ હીરા ખરીદે તો તેમને બાર લાખ પચાસ હજાર રૂપિયા જેટલી રકમ ચૂકવવી પડે છે. આમ મતલબ કે અમેરિકાના કોઈ પણ વેપારી ભારતમાંથી ગમે તે ખરીદે તેના ઉપર પચીસ ટકા હવે તેમને ટેક્સ ભરવો પડશે. તેથી અમેરિકાના વેપારીઓ અને ઉદ્યોગપતિઓ હવે ભારતમાંથી માલ નહીં ખરીદે અથવા ખૂબ જ ઓછા પ્રમાણમાં ખરીદશે. તો મિત્રો, આ પચીસ ટકા ટેરિફ ટેક્સથી આ અમેરિકાના વેપારીઓ ઉપર આ અસર હતી. હવે એ જાણીએ કે આ પચીસ ટકા ટેરિફથી આપણા દેશમાં શું ફરક પડશે. તો મિત્રો, સૌથી પહેલાં આપણું ગુજરાતનું સુરત કે જેમાં કાપડ ઉદ્યોગ અને હીરા એટલે કે ડાયમંડ ઉદ્યોગ, જે આ કાપડ અને ડાયમંડ ખૂબ જ પ્રમાણમાં અમેરિકામાં જાય છે, તે હવે નહીં જાય. કારણ કે જો અમેરિકાના વેપારીઓ હવે જો આ કાપડ અને આ ડાયમંડ માલ ખરીદે તો હવે તેમના ઉપર એક્સ્ટ્રા પચીસ ટકા ટેક્સ ભરવું પડે અને માલ એમને મોંઘો પડી જાય. તેથી જે ઓર્ડરથી માલ જતો હતો એ શાયદ હવે બંધ થઈ જશે અને કદાચ આ ડાયમંડ અને આ કાપડ ઉદ્યોગમાં મંદી આવી શકે છે. અને મિત્રો, આ પચીસ ટકા ટેરિફ ટેક્સની વધારે અસર તો ખેડૂતો ઉપર પડશે, કારણ કે મિત્રો, ભારતનો દર સાલ દરમિયાન કૃષિ ઉત્પાદનમાંથી આઠસો કરોડ જેટલો જથ્થો અમેરિકા ખરીદતું હતું, જેમાં ચોખા, ઝીંગા, એરંડિયું તેલ, કાળું મરચું જેવી ઘણી બધી વસ્તુઓ અમેરિકામાં જતી હતી અને તેનાથી ખેડૂતોને સારી એવી કિંમત મળતી હતી. પરંતુ હવે આ બધો માલ નહીં જાય અને ખેડૂતોને હવે જેવો જોઈએ એવા માલમાં કિંમત પણ નહીં મળે. અને એટલું જ નહીં, હવે જ્યારે સામેથી ઓર્ડર નહીં મળે તો ઉત્પાદન ઓછું થશે અને ઉત્પાદન ઓછું થશે તો માલની કિંમતમાં પણ ખૂબ મોટો ઘટાડો થશે. તેથી નોકરીઓ ઉપર પણ ભારે અસર જોવા મળશે. તો મિત્રો, તમે એમ વિચારતા હશો કે મોદી અને ટ્રમ્પ તો ખૂબ જ સારા એવા મિત્ર હતા અને મોદીજી ટ્રમ્પનું મંદિર બનાવી હોમ હવન કરાવી અને નારા લગાવતા હતા કે અબકી બાર ટ્રમ્પ સરકાર,
अब की बार ट्रम्प सरकार।
અને ટ્રમ્પને પોતાનો ખાસ જીગરી મિત્ર પણ કહ્યો હતો કે my friend is Donald Trump.
My friend Mister Donald Trump.
તો પણ આ ટ્રમ્પ ભારત સામે પચીસ ટકા ટેરિફ લગાવી રહ્યો છે અને એમ પણ કહે છે કે ભારતની ઇકોનોમી ડેડ છે. એટલું જ નહીં, પરંતુ અમેરિકાએ એકસો ચાર ભારતીયોના હાથમાં હથકડીઓ પહેરાવી, એમના પગમાં સાંકળો બાંધી અને એક વિમાનમાં ભારતમાં મોકલ્યા હતા અને એમની સાથે જાનવરો જેવું સલૂક કરવામાં આવ્યું હતું. અને મિત્રો, એટલું જ નહીં, એમાં બાળકો અને સ્ત્રીઓ પણ મોજૂદ હતી અને એમાં મોટા ભાગે આપણા ગુજરાતીઓ પણ હતા. એમ છતાં પણ મોદીએ આ ટ્રમ્પ સરકાર સામે કોઈ પગલાં લીધા ન હતા. એટલું જ નહીં, એમને સન્માન સાથે ભારતમાં લાવવા વિશે પણ કોઈ આયોજન નહોતું કરવામાં આવ્યું. અને મિત્રો, આ પચીસ ટકા ટેરિફ લગાવવામાં આવ્યો છે એની પાછળ ટ્રમ્પનું એવું કહેવું છે કે ભારત સતત રશિયા પાસેથી હથિયાર અને બીજી અન્ય ચીજ વસ્તુઓ ખરીદી રહ્યું છે, એના કારણે અમે તેમના ઉપર આ પચીસ ટકા ટેરિફ લગાવી રહ્યા છીએ. પરંતુ મિત્રો, આ એક ટ્રમ્પ સાહેબનું ખાલી બહાનું છે, પરંતુ સચ્ચાઈ તો એ છે કે જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલુ હતું અને ઓપરેશન સિંદૂર, જેમાં ભારત પાકિસ્તાન ઉપર ભારે પડી રહ્યું હતું, એ યુદ્ધ જ્યારે બંધ થયું અને ત્યાર પછી ટ્રમ્પનું એવું કહેવું હતું કે આ ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ ચાલુ હતું એ ઓપરેશન સિંદૂર મેં બંધ કરાવ્યું છે, તેથી મને એના ક્રેડિટ રૂપે નોબલ પ્રાઇઝ મળવો જોઈએ. પરંતુ એકત્રીસ તારીખે આપણા વડાપ્રધાન મોદીએ સાંસદમાં એ સ્પષ્ટ કહી દીધું કે ભારત પાકિસ્તાનનું જે યુદ્ધ હતું અને એ સિંદૂર મિશન જે બંધ કર્યું છે એ અમે અમારી જાતે કર્યું છે, એમાં કોઈ દેશનો કોઈ ભાગ નથી અને કોઈ દેશે અમને કહ્યું હોય અને અમે રોક્યું હોય એવું કાંઈ જ નથી. આ યુદ્ધ અમે અમારી જાતે જ પૂર્ણ વિરામ મૂક્યું છે. અને મોદીનું આટલું જ બયાન સાંભળતાની સાથે જ ટ્રમ્પને ભારે ગુસ્સો આવી ગયો અને એ ગુસ્સાના કારણે એને એક ઓગસ્ટના રોજ તેને જાહેરાત કરી નાખી કે ભારત ઉપર હવે પચીસ ટકા ટેરિફ ટેક્સ લાગશે. અને આ ટેક્સ લગાવવાનું મુખ્ય કારણ મિત્રો આ જ છે. અને અમેરિકા કે જે એક સમય ભારત અને અમેરિકા એકબીજાના ખાસ મિત્રો બની ગયા હતા અને મોદી સાહેબ પણ ઘણીવાર અમેરિકામાં જતા હતા ત્યારે મોદીના નામના નારા લાગતા હતા. આ બાજુ ટ્રમ્પના નામના હોમ હવન અને યજ્ઞો થતા હતા અને ટ્રમ્પનો જય જયકાર થતો હતો. આવી ગાઢ મિત્રતા હોવા છતાં પણ અમેરિકા રંગ બદલતા વાર નથી કરતું. મિત્રો, અમેરિકા ઉપર ક્યારેય વિશ્વાસ ના કરવો જોઈએ અને ટ્રમ્પ દોગલાપણથી ભરેલો છે અને તે રંગ બદલતા વાર પણ નથી કરતો. જો કે મિત્રો, આ પચીસ ટકા ટેરિફ ટેક્સ ઉપર હજુ વાતચીત ચાલુ છે અને લગભગ હજુ તેમાં ઘટાડો થઈ શકે એમ છે, પરંતુ મિત્રો આ ટ્રમ્પના બયાનને હજુ કાંઈ નક્કી કહેવાય નહીં. તો મિત્રો, હવે શું જાણવા મળે છે તે તમને આ ચેનલ ઉપર નિહાળવા મળશે. તો મિત્રો, આજે જ આપણી ચેનલ કેબી સિદ્ધપુરને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.